મિત્રો, આપણે આવી ગયા છે ભીમનાથ વાળા નવા ભીમનાથના મંદિરે. હેલો યુટ્યુબર ફેમિલીના બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અમે આવી ગયા છે ભીમનાથ વાળા નવે દાદાના દર્શન કરવા.
જય ભોલેનાથ, જય મહાદેવ. અને આપણે મિત્રો આજે આવી ગયા છીએ ગાજદિનપુરા ગામ, જે સમી તાલુકામાં આવેલું છે અને પાટણ જિલ્લામાં આવેલું છે. અને ત્યાં bhimnath mahadev બિરાજમાન છે અને અહીંયા લોકોને ખૂબ સારી સુવિધાઓ મળે છે. બહારથી આવતા યાત્રિકો માટે ભોજન અને પાણીની વ્યવસ્થા છે અને મિત્રો અહીંયા સુવાની પણ વ્યવસ્થા છે. અને અહીંયા ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પણ ગાજદિનપુરા ગામ તરફથી આયોજન કરવામાં આવેલ છે. અને 9/4/2024ના રોજ કથા પ્રારંભ થઈ રહી છે અને 15/4/2024 સુધી મિત્રો ચાલવાની છે. અને 15, 16 અને 17 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને અહીંયા લાભ લેવા અને અહીંયા આવવા વિનંતી. અને મિત્રો આ ભીમે અહીંયા શિવલિંગની સ્થાપના કરી હોવાથી આ મંદિર ભીમનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. તો મિત્રો આવો અને અચૂક લાવો લો અને આ મંદિરના ભોળાનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવો. અને અહીંયા આવનાર તમામ દુખિયા લોકોના દુઃખ દૂર થઈ જાય છે અને અહીંયા કોઈ પણ જાતનો પૈસો લેવામાં આવતો નથી. તો મિત્રો મારી એક નમ્ર વિનંતી છે કે એકવાર જરૂર ભીમનાથ મહાદેવના મંદિરે આવજો. અને દર શ્રાવણ મહિનાની અમાવાસે અહીંયા મોટો મેળો ભરાય છે અને ખૂબ માનવ મહેરામણ જોવા મળે છે. અને દર અમાવાસે અહીંયા ધૂન, ભજન, કીર્તન, ભક્તિનું સારું કાર્ય ચાલે છે. અને દર અમાવાસના રોજ અહીંયા ભજનનું પણ આયોજન થાય છે, સંતવાણીનું આયોજન થાય છે. અને અહીંયાથી આજુબાજુના ગામના અને કોઈ મોટા કલાકારો આવી અને ડાયરાની રમઝટ બોલાવે છે. તો મિત્રો અહીંયા આવો અને એકવાર આ મંદિરના દર્શન કરો અને એની ધન્યતા અનુભવો. બસ, અસ્તુ, જય ભોલેનાથ. તમે આજે આપણે ભીમનાથ મહાદેવના મંદિરની બાજુમાં જ તળાવ આવેલું છે અને અહીંયા દેશ વિદેશથી પક્ષીઓ આવે છે અને આ પક્ષીઓને જોવાનો નજારો ખૂબ અલગ જ હોય છે. અને સામે તમે જોઈ શકો છો કે બગીચો બનાવેલો છે અને બગીચામાં કોઈ પ્રવાસીઓ આરામથી બેસી શકે છે. અને મિત્રો એની સામે જ્યારે તમે જુઓ છો ત્યારે પાણીની પરબ પણ બનાવેલી છે યાત્રિકો માટે અને સામે ભોજનાલયની વ્યવસ્થા પણ કરવામાં આવી છે મિત્રો. અને અહીંયા જુઓ તમે, સરસ મજાનો બગીચા જેવું તૈયાર કરીને મૂક્યું છે અને અહીંયા જાત જાતના વૃક્ષો પણ હોય છે. તો મિત્રો એકવાર આવો, ખૂબ સરસ જગ્યા છે અને એકવાર આવો અને દર્શન કરી ધન્યતા અનુભવો. અને તમે એકવાર અહીંયા દર્શન કરવા આવશો તો તમને એમ થશે કે ના, બાકી જોવાલાયક જગ્યા છે. અને મિત્રો તમે જગ્યાઓ તો ઘણી જોઈ, પણ તમે પછી એમ કહેશો કે જગ્યાઓ તો અમે ઘણી જોઈ પણ ભીમનાથ મહાદેવ જેવી બીજી કોઈ જગ્યા નહીં. તો મિત્રો એકવાર આ જગ્યા ઉપર આવી અને દર્શન કરો અને ભીમનાથ મહાદેવના એક આશીર્વચન લો અને ભીમનાથ મહાદેવના દર્શન કરી તમારા જીવનને ધન્ય બનાવો. અને સામે જઈ ભીમનાથ મહાદેવ મંદિરને ત્યાં તમે જોઈ શકો છો કે ત્યાં બોર્ડ મારેલું જ છે અને અહીંયા કોઈ પણ જાતના પૈસા લેવામાં આવતા નથી મિત્રો, ફરીથી કહું છું. અને અહીંયા દીન દુખિયાની સેવા કરવામાં આવે છે અને દીન દુખિયા લોકોના દુઃખ મટાડવામાં આવે છે મિત્રો. તો એકવાર આવો અને દર્શનનો અવશ્ય લાભ લો અને તમે પણ એમ કહેશો કે ના, બાકી મજા આવી. અને મિત્રો તમને આ વિડીયો અને હું જે બોલું છું એ તમને કેવું લાગ્યું, તો જો સારું લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો મિત્રો. ધન્યવાદ. અને મિત્રો આપણે આજે ભીમનાથ મહાદેવના મંદિરે જ્યારે પધાર્યા છીએ અને ત્યારે અહીંયા તમે જોઈ શકો છો યજ્ઞ માટેની કુંડી બનાવેલી છે. અને જ્યારે દર શ્રાવણ મહિનાની અમાવાસ્યે જ્યારે મેળાનું આયોજન થાય છે, મેળો ભરાય છે, જ્યારે ખૂબ માનવ મહેરામણ ઉમટ્યો હોય છે, ત્યારે મિત્રો અહીંયા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને અહીંયા યજ્ઞ પણ ખૂબ સારી રીતે થાય છે. અને યજ્ઞ થવાથી જે કોઈ કાંઈ દોષ હોય, જે કાંઈ દુઃખ હોય એ બધું દૂર થઈ જાય છે મિત્રો. તો એકવાર આ મંદિરની અવશ્ય તમે અવશ્ય અને અચૂક મુલાકાત લો એવી મારી બધાને નમ્ર વિનંતી છે. અને એકવાર તમે આવશો તો તમને પણ એમ થશે કે ના, મંદિર સારું છે અને અહીંયા આવવા જેવું છે. બોલો ભોલેનાથ મહાદેવ કી. આ તમે જોઈ શકો છો હનુમાનજીનું મંદિર છે અને આપણે જ્યાં ભોળાનાથનું મંદિર હોય ત્યાં હનુમાનજીનું મંદિર તો હોય હોય ને હોય. અને મિત્રો તમે જોઈ શકો છો હનુમાનજીનું મંદિર છે અને અહીંયા પણ ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવે છે. અને મિત્રો જ્યારે તમે સામે જોઈ શકો છો તો ત્યાં ભોજનશાળા બનાવેલી છે અને ત્યાં જે યાત્રિકો આવે છે એમના માટે જમવાની સુવિધા બનાવેલ છે. તો મિત્રો આ મંદિરની તમે એકવાર અવશ્ય અચૂક મુલાકાત લો અને આ વઢિયાર ધરાના જે આ મંદિર અને ત્યાંના સ્વયંસેવકોની જે સેવા તમે જોશો તો તમને એમ થશે કે ના, ખરેખર ધરતી પરનો સ્વર્ગ પણ અહીંયા જ છે. અને મિત્રો જ્યારે આપણા કવિઓ એમ કહે છે કે મારી કાઠિયાવાડની ધરતીમાં ભૂલો પડતું ભગવાન તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા, પણ અમે તો તમને એમ કહીએ છીએ મિત્રો તમે એકવાર અહીંયા આવો અને અમે એમ કહીએ છીએ મિત્રો, હે વઢિયારની ધરા ઉપર ભગવાન તું અમારો મહેમાન થા અને વઢિયારની ધરા ઉપર એકવાર તું ભૂલો પડ ભગવાન તો તને સ્વર્ગના દર્શન કરાવી દઉં શામળા. મિત્રો અહીંયા સ્વર્ગ જેવું જ વાતાવરણ છે અને ખૂબ સરસ વાતાવરણ છે અને તળાવના કાંઠે આ મંદિર આવેલું છે. તો મિત્રો, જાત જાતના પક્ષીઓ અને બેસવા માટે બગીચો પણ બનાવેલો છે અને સામે તમે જોઈ શકો છો મિત્રો, તો ચબૂતરો પણ બનાવેલો છે. એટલે ખૂબ સરસ સુવિધા છે મંદિરની અંદર. અને એકવાર તમે આવશો તો તમને એમ થશે કે ના, બરાબર છે, આ જગ્યામાં જવા જેવું છે. અને તમે પણ આવશો અને સાથે બીજા લોકોને પણ લાવશો. તો મિત્રો, તમે એકવાર અહીંયા આવો અને ભીમનાથ મહાદેવના ચરણોમાં આશીષ માગો અને ભીમનાથ મહાદેવના ચરણોમાં તમે જ્યારે આશીષ માગશો તો તમારા જે ધારેલા કામ છે એ પાર પડી જશે. એટલે મિત્રો, તમે એકવાર આવો અને જુઓ કે અહીંયા કેવા પ્રકારની સેવા થાય છે. માણસો દિવસ રાત કામ કરે છે અને કોઈ ભૂખ્યું જતું નથી અને દીન દુખિયાની અહીંયા સેવા થાય છે. અને મિત્રો, ખાસ વાત તો એ છે કે આ મંદિરમાં કોઈ પણ જાતનો રૂપિયો લેવામાં આવતો નથી અને મિત્રો, કોઈ જાતનો કશું રૂપિયો તમારી પાસે માગવામાં આવતો નથી. અને આ મંદિરનું વિશેષ મહત્વ એ છે કે વઢિયાર પંથકની અંદર આ મંદિરનું અનેરું નામ છે મિત્રો. એટલે એકવાર આવો અને જુઓ અને દર્શન કરી ધન્યતા અનુભવો. બોલો ભોલેનાથ મહાદેવ કી જય.
ચલો મિત્રો, નીકળીએ છીએ હવે. નીકળશે શૈલેષભાઈ ઘરે?
હા, ચલો હવે નીકળીએ છીએ મિત્રો, ચલો.
હવે ઘર તરફ.
ઘર તરફ હવે જઈએ છીએ. બાય મિત્રો, તમે પણ એકવાર આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો મિત્રો, અને તમને સારું લાગે તો કોમેન્ટમાં જરૂર જણાવજો.
મિત્રો, ભીમનાથ વાળા મંદિરે આયોજન પણ છે, કલાકારો પણ સારા સારા આવી રહ્યા છે.
દુનિયાના આપણે ગુજરાતના નામાંકિત કલાકારો અહીંયા આવી રહ્યા છે 15 અને 16 તારીખે. તો મિત્રો ડાયરામાં પધારવા પણ આપને હાર્દિક નિમંત્રણ છે મિત્રો. ભવ્ય સંતવાણી લોક ડાયરાનું આયોજન કરેલું છે મિત્રો, અને ગુજરાતના નામાંકિત કલાકારો મોજ કરાવશે. એટલે મિત્રો ડાયરામાં આવવા નમ્ર વિનંતી. અને મિત્રો આવજો, ખૂબ મજા પડી જશે તમને. અને અહીંયા આયોજનની ધમધોકાર તૈયારીઓ ચાલી રહી છે મિત્રો, એટલે એકવાર અવશ્ય અને અચૂક મુલાકાત લેજો મિત્રો. તારીખ ફરીથી કહું છું, 9/4/2024થી 15/4/2024 સુધી કથા અને 15/4/2024થી 17/4/2024 પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્યાતિ ભવ્ય છે. અને 15 અને 16 તારીખે લોક ડાયરાનું આયોજન કરેલ છે મિત્રો. તો તમને તમામ ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક હાર્દિક અને હાર્દિક નિમંત્રણ છે મિત્રો. તો એકવાર અવશ્ય આવજો મિત્રો, તમને ખૂબ મજા આવશે. બોલો ભીમનાથ મહાદેવ કી જય.
ચલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બાય. તો મિત્રો, અમે આવી ગયા છે પેટ્રોલ પંપે, તો બાઇકમાં પેટ્રોલ પુરાવાનું હતું. મિત્રો, હવે પેટ્રોલ પુરાને ઘર તરફ નીકળવું છે. શૈલેષભાઈ ગેમ રમવા પડી ગયા છે થોડા. શું કેવું શૈલેષભાઈ?
માતાનો મેસેજ આવી ગયો ગ્રુપ.